આત્મીય યુવા મહોત્સવ સણિયા કંદે સુરત સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નિમિત્તે કિમ કોસંબા ઝોનના હરિભક્તો દ્વારા કિમ તપોવન સ્કૂલના પટાંગણમાં ગત તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારે સાંજે ભગવાન swaminarayanનું કીર્તન આરાધના કાર્યક્રમ વડીલ સંતવર્ય પરમ પૂજ્ય નિર્મળ સ્વામીજીના સાનિધ્યમાં રાખવામાં આવ્યો હતો, જેમાં સંગીત મંડળ હરિધામ સોખડાના સ્વામીજી દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભજનની રમઝટ રજૂ કરવામાં આવી હતી. અને આ ક્ષણે કિમ કોસંબા ઝોનના હરિભક્તો દ્વારા જાહેર આમંત્રિત હરિભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહ્યા હતા.
ગયા હોય તો આ જોગી એના જીવનમાંથી પૂરા કરશે. એથી આગળ કહ્યું હતું કે જોગી તે હું ને હું તે જોગી. એ યોગીજી મહારાજે હરિપ્રસાદ સ્વામીજીને આશીર્વાદ આપ્યા હતા કે જેવી ગુણાતીતાનંદ સ્વામીને ભગવાન swaminarayanએ ડભાણમાં મોટો યજ્ઞ કરીને દીક્ષા આપી હતી, એવી જ દીક્ષા આજે અમે પ્રભુદાસભાઈને આપીએ છીએ અને હરિપ્રસાદજી નામ પાડીએ છીએ. થશે તો બ્રહ્માંડ ડોલાવશે, પ્રભુદાસને દીક્ષા લેવા આવશે. પ્રભુદાસભાઈ સાધુ થયા છે તો હવે નિષ્કામ ધર્મ એમના થકી સાકાર રહેશે. આ
પ્રભુ જય દયાળુ સહજાનંદ કરુણામી ચરણ સરોજ તમારા દુઃખના થોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી પ્રભુ દ્વિજ કુળ તનુધારી પામર પતિત ઉદ્ધાર પામર પતિત ઉદ્ધાર અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ અવિનાશી અડસઠ તીરથ ચરણે અડણે કોડી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે પ્રભુ જે દર્શન કરશે છૂટી કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત થશે અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી વાલે કરુણા બહુ કીધી મુક્તાનંદ કહે મુક્તિ મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી અંતર્યામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુનામે. જય સ્વામી મહારાજની જય.